રામ રામ ને સીતારામ બધાને. તો Jamjodhpur જિલ્લામાં અને Jamjodhpur ને આજુબાજુમાં જો કોઈને જમીન લેવી હોય તો જમીન છે, છ્યાસી વીઘા છે, બે વાવ, ચાર બોર, બારી મહિના પાણી છે, મીઠું પાણી. અત્યારે પણ જુઓ છો આમાં વાવેતર થઈ ગયું છે, બરાબર. સોયાબીનનું કર્યું છે અને માંડવીને બધું વાવેલ છે. આ આખે આખી છે ત્યાં ડુંગર સુધી આમને આમ છે. અને ત્રણ મકાન છે, એક ન્યા મકાન છે, એક અહીંયા મકાન છે અને એક બીજી બાજુ છે. એ તમને બતાવું. તો તમારે કોઈને જમીન લેવી હોય ને, વિદેશ રહેતા હોય કે અહીંયા રહેતા હોય, કોઈને પણ એંસી વીઘા, સો વીઘા જેટલી લેવી હોય એટલે જમીન પણ સારી જમીન છે ને, અસલ છે હો, અસલ કારા કારી કારી જમીન કહે ને એ છે. જો બહુ મસ્તીને અને સોયાબીન વાવી દીધા અત્યારે. અને ચાર બોર ને બે વાવ છે અને રસ્તો છે અને આ હાઈવેની બાજુમાં જ છે. અહીંયા મહાદેવને એક મંદિર છે અને રસ્તો પણ છે, ગાડી આવે તો અમે ગાડી લઈને આવ્યા જ છે. જુઓ ત્યાં જો કોઈ વિદેશમાં હોય, રોકાણ કરવું હોય, ખેતી કરવી હોય, ખેતી ન કરવી હોય, પૈસા રોકવા હોય તો અહીંયા છે. જો અહીંયા પણ એ વાં સામે છે એ મકાન છે, એક અહીંયા છે અને એક અહીંયા છે, ત્રણ મકાન છે. છ્યાસી વીઘા જગ્યા છે, બીજી એક સો વીઘા છે. એટલે અહીંયા જ નહીં, વિદેશમાં પણ કોઈને મકાન લેવું હોય, યુરોપમાં, ઇંગ્લેન્ડમાં ક્યાંય પણ લેવું હોય કોન્ટેક કરજો, બરાબર. હવે એક નવું આ કામ ચાલુ કર્યું કે આવી રીતે કોઈને લેવું હોય તો એમ તો કહેજો, એના માટે ખાસ છે. આ વાડી રહેણાંક વિસ્તાર છે બધો, અહીંયા જો રહે છે બધા, ટ્રેક્ટરો છે, વાવણી ચાલુ છે, લાઇટો છે, કનેક્શન છે બોરમાં, બધું છે ટૂંકમાં. અને રસ્તા પર પોળા, જો કોઈ જાતનું ઓલું નથી એમ, મસ્ત તૈયાર વાડી છે, મકાનો છે, બોર છે, બધું છે એમ. ટૂંકમાં ખેડૂતને તો ખબર હોય કે રસ્તો હોય, કોઈને નડતરરૂપ ન થતા હોય, કોઈમાંથી નીકળવું ન પડતું હોય. નહીંતર વાડીમાં હું રસ્તો ન હોય ને તો કરોડોની વાડી હોય પણ કંઈ કામની નથી. એટલે જ્યાં જઈએ ને ગમે ત્યાં લ્યો, એવું નથી કે આ તો હું કહું છું એટલે જ, પણ આ તો વિદેશમાં કોઈને લેવી હોય તો આવી રીતે વાડીઓ છે અને લેવી હોય તો કહેજો, બરાબર. Jamjodhpur જિલ્લામાં છે, પાણી બોરા, જમીનો સારી અને વ્યાજબી ભાવે આવે એટલે સારું કહેવાય એમ. બાકી અત્યારે કરોડો અબજો અબજો રૂપિયા થઈ ગયા છે વાડીઓના, પ્લોટોના બધાના, તમને ખબર હશે. તો આવું છે મસ્ત બધી વાડીઓ. આ કે અહીંયા છે ઓલો થાંભલો દેખાય ત્યાં સુધી આ છે આમ ને આમ, અને આમ છે ત્યાં ઓલા જે દેખાય ને ડુંગર ત્યાં સુધી.
ઝૂમ કરીને બતાવું, ચલો ડુંગર છે ને ત્યાં સુધી લોકો બીજાને આપ્યું છે ને વાવવા, તો એ વાવે છે ટ્રેક્ટરો લઈને. અને આ બાજુ આમ છે, તમને ઝૂમ કરીને બતાવું, જેને લેવી હોય ને એ ખાસ જોઈ લે એમ. અહીંયા એ છે ત્યાં સુધી છે. અને અહીંયા આ વાડી છે, એ મકાન છે ત્યાં, તો એ ત્યાં સુધી વાડી, અને એક આ મકાન છે અને એક ત્યાં મકાન છે, બરાબર. આવી રીતે છે આખી વાડી, મસ્ત વાડી છે. પછી ભારતમાં છે ને ભાઈ એક વાડી હોય આવી, એ મસ્ત વેધર હાઈ ક્લાસ છે, ખાવું પીવું બધું હે, બધું બધું ભારત જેવી તો મજા નથી. આવી એક વાડી હોય ને જલસા છે. અથવા તો પૈસા હોય તો અહીંયા રોકાણ કરી લેવાય એટલે કામ આવે એમ, બધા કરે જ છે. તો જેને કોઈને લેવી હોય ને Go For The Best with Raju માં email કરજો અથવા તો કમેન્ટ કરજો, બરાબર. એમાં હું તમને તમારી સાથે વાત કરીશ. લેવાની હોય એને જ, અહીંયા ઇન્ડિયામાં હોય એને, વિદેશમાં હોય એને. અહીંયા તો જો રાવણું છે, નારિયેળ છે તૈયાર, અને પાણીનો કુંડો છે. હમણાં તો કંઈ જરૂર નથી. ડોલકો ટીંગો છે ત્યાં. ચાલો તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. ફેમિલી સાથે આવ્યા વાડીએ ભણેલા ગાંઠિયા, જ્યાં આપણે ભાણવડના છે, આ જલારામના. આ આ ગાંઠિયા તમે ખાધા? તમે તમે તો ખાતા હોય બધા, તમને ખબર હોય. છે અમે બધા આવ્યા અહીંયા વાડીએ. રાવણો છે, પણ રાવણા તો છે તો ખરી હજી હજી ક્યાંક ક્યાંક પણ ઉત્સાહ હે.